ચોટીલામાં 3 વર્ષ પછી સફાઈ કામગીરી શરૂ કરવામાં આવી છે. ચોટીલા શહેરમાં પ્રવેશતા જ રોડ ઉપર કચરાના ઢગલા જોવા મળતા હતા. પાલિકા દ્વારા જ આ કચરો અહીં ઠાલવવામાં આવતો હોવાનું સ્થાનિકોનું કહેવું છે, જેને લઈને ગંદકી ફેલાતા સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા. બસ સ્ટેશન રોડ પર માટીના ઢગલા જોવા મળતા હતા અને બાવળિયાને કારણે અડધો રોડ ઢંકાઈ જતા વાહન ચાલકોને અકસ્માતનો ડર લાગી રહ્યો હતો. રહીશોએ અનેક વખત રજૂઆત કરી હોવા છતાં પાલિકા દ્વારા કોઈ કામગીરી કરવામાં નહોતી આવતી, જેને લઈને રહીશોમાં આક્રોશ હતો. જોકે 3 વર્ષ પછી પાલિકાએ સફાઈ કામગીરી શરૂ કરતા સ્થાનિકોને હાશકારો થયો છે. એવું માનવામાં આવી રહ્યું છે કે ચોટીલામાં નવા આવેલા ડેપ્યુટી કલેક્ટર હરેશ મકવાણાએ ગંદકી, પાણી, સ્ટ્રીટ લાઇટ વગેરે જેવી સમસ્યાઓનો નિકાલ લાવવાનો આદેશ કરતા પાલિકા તંત્ર દોડતું થયું અને કામગીરી હાથ ધરી. લઘુભાઈ દાદલનો અહેવાલ, ચોટીલા.
સાહેબ આવ્યા છે ના, બહુ શુભ કામ કર્યું છે એમને.
કયા સાહેબ એવા?
આ સાહેબ આપણે ડેપ્યુટી આવ્યા ને.
હા.
એ સાહેબની વાત કરું છું કે છતાં એમાં આટલો રોગચાળો ગામમાં ફેલાતો, ગંદકી, બેનો દીકરીઓ આમાં રોડ માથે રાતે લાઇટો નથી હજી, કોઈ હજી કઈ મેટલ આવી નથી એની, બરોબર?
હા.
આ સાહેબ નવા આવ્યા તો સાહેબને આપણે ઉપકાર માનીએ છીએ. હજી અમારી શેરીમાં નથી.
આ સાહેબના હિસાબે ગંદકી સાફ કરે છે નગરપાલિકા વાળો, એવું થયું?
સાહેબને હા, પ્રેશર ઉપર થાય એવું તો જ ને, ઉપરથી પ્રેશર એવું દબાણ એટલે ન કોઈ ન કરવાળું કોઈ.
નકર નગરપાલિકા કોઈ
ના, બે ગાયો પડી હતી નાણાં નીચે, બરોબર? ગંદકીનો પાર નતો તો કોઈ જવાબ આપ્યો નહીં.